વાઘોડિયા તાલુકાના ઘોડાદરા ગામ પાસેની દેવ નદીમાં આધેડ શ્રમજીવી તણાતા ગ્રામજનોના લોકટોળા નદી પર ઉમટ્યા હતા. વાઘોડિયા તાલુકાના ઘોડાદરા ગામ પાસેની દેવ નદીમાં છેલ્લા 2 દિવસથી ઉપરવાસમાં વરસાદ થતાં દેવ ડેમમાંથી દેવ નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું છે, જેના પગલે દેવ નદીની પાણીના આવકમાં વધારો થતાં દેવ નદીમાં તેજ પ્રવાહ સાથે પાણી વહી રહ્યું છે. દેવ ડેમમાંથી પાણી દેવ નદીમાં છોડાતા વહીવટી તંત્ર દ્વારા દેવ નદી કિનારે રહેતા લોકોને સલામતી માટેની સૂચના આપી હતી. ત્યારે આજે ગામના અરવિંદભાઈ વસાવાના ઘરે રહી કામકાજ કરતા ઝીણાભાઈ કાળીદાસ વસાવા ખેતી કામ અર્થે હળ સાથે બળદ લઈ નદીમાં વહેતા પાણીમાંથી પસાર થઈ રહ્યો હતો. તે સમયે નદીમાં વહી રહેલા તેજ પાણીના પ્રવાહના કારણે આધેડ શ્રમજીવી તણાયો હતો, જેના પગલે મોટી સંખ્યામાં ગ્રામજનો નદી કિનારે પહોંચ્યા હતા અને સ્થાનિક લોકો દ્વારા નદીમાં આધેડ શ્રમજીવીની શોધખોળ હાથ ધરી હતી. અંદાજિત 3 કલાકની ભારે જહેમત બાદ 50 વર્ષીય ઝીણાભાઈ કાળીદાસનો મૃતદેહ મળી આવ્યો હતો.
લગભગ અરવિંદભાઈ વસાવાભાઈના ઘરે કામ કરતો હતો. એનું નામ છે વસાવા જીનાભાઈ કાળીદાસ. એ ખેતરે જવા માટે નદીમાં થઈને ક્રોસ થતો હતો પલાખડું લઈને, બળદ પણ સાથે હતા અને અચાનક પગ લપસી જતા પડી ગયો નીચે, એટલે બળદ પણ તને એ થયા હતા, તણાયા હતા અને અલાકડું પણ એ થયું. અને ભાઈને શોધખોળો માટે ગામના લોકો બીજા આવ્યા હતા, કૂદી પડ્યા હતા એના એ કરવા માટે. પછી મામલતદારને જાણ કરી હતી, ટીડીઓ સાહેબને પણ જાણ કરી અને અહીંયા આવી ગયા છે અને એની આગળ કાર્યવાહી હાથ ધરી છે.